આજે આપણે બનાવીશું ચણાના લોટની સેવ. ચણાના લોટની સેવ માટે ચણાનો લોટ જે છે તે મેં અહીં ઘરનો દળાવેલો લોટ લીધેલો છે. લોટ માટે ચણાનો લોટ જે છે તે 500 ગ્રામ જેટલો લેવાનો છે. હવે તેમાં આપણે મસાલા એડ કરશું. તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈએ. જરૂરિયાત પ્રમાણે આપણે તેમાં મીઠું એડ કરવાનું છે. ત્યારબાદ તેમાં થોડી હળદર એડ કરી દઈએ, હિંગ એડ કરીએ અને હવે આપણે મોણ માટે તેલ એડ કરવાનું છે. જરૂરિયાત પ્રમાણે આપણે તેમાં 2 પાવરા જેટલું તેલ એડ કરશું અને ત્યારબાદ તેને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. મસાલા જે કરેલા છે તે અને તેલ મોણ માટે જે એડ કરેલું છે તે એકદમ સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં થોડું થોડું પાણી એડ કરવાનું છે અને લોટ બાંધતા જવાનો છે. થોડું થોડું પાણી એડ કરીએ અને લોટ બાંધી લઈએ. સેવનો લોટ જે છે તે એકદમ કઠણ પણ નહીં અને તે એકદમ ઢીલો પણ નહીં, તે રીતે મીડિયમ રાખવાનો છે, જેથી કરીને આપણે સેવ ઉતારવા ટાઈમે કંઈ પ્રોબ્લેમ ન થાય અને સરસ રીતે સેવ ઉતરે. થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને એકદમ સારી રીતે લોટ બાંધતા જઈશું. સેવ માટેનો લોટ જે છે તે આપણો એકદમ સરસ રીતે બંધાઈ ગયો છે. હવે આપણે તેને કૂણવા માટે તેમાં થોડું તેલ એડ કરીએ અને લોટને એકદમ સારી રીતે કૂણવી લઈએ. સેવનો લોટ આપણે એકદમ સરસ રીતે બંધાઈ ગયો છે. હવે આપણે સેવ પાડવા માટેનો જે સંચો છે તેમાં તેલ લગાડી લઈએ. આવી રીતે આપણે મીડિયમ સાઇઝની જારી લેવાની છે, તેમાં તેલ લગાડી લઈએ. અને આખા સંચામાં ફરતે તેલ લગાડી લઈએ, જેથી કરીને સેવ સરળતાથી ઉતરે અને સંચામાં ચોટે નહીં તેના માટે. અને હવે આ જે લોટ આપણો બાંધેલો છે તેને આવી રીતે રોલ વાળી અને સંચામાં એડ કરી દઈએ.
અને સંચો બંધ કરવા માટે જે આ ભાગ હોય છે તેમાં પણ આપણે તેલ લગાવવાનું છે. હવે સંચો આપણો આપણે બંધ કરી દઈએ. આમાં થોડું તેલ લગાવી લઈએ અને તેને એકદમ વ્યવસ્થિત રીતે બંધ કરી દઈએ. હવે તેને એકદમ વ્યવસ્થિત રીતે બંધ કરી દઈએ. સેવ તળવા માટે મેં અહીં એક પેન લીધું છે, તેમાં તેલ એડ કરેલું છે અને આપણે ગેસ સ્ટવ ઓન કરી દઈએ. થોડી જ વારની અંદર આપણું તેલ જે છે તે એકદમ સારી રીતે ગરમ થઈ જાય એટલે આપણે તેમાં સેવ તળવાની છે. તેલ આપણું એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં સેવ ઉતારવાની છે. તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત રીતે સેવ પડી છે. ગેસની આંચ જે છે તે આપણે મીડિયમ ટુ હાઈ રાખવાની છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે સેવ ઉતરી છે. તેને એકદમ સારી રીતે નિતારી લેશું તેલથી. એકદમ મસ્ત રીતે ક્રિસ્પી એવી સેવ બનીને તૈયાર છે. આવી જ રીતે આપણે દરેક સેવ ઉતારી લેવાની છે. આવી જ રીતે આપણે ફરી જે સંચામાં છે આપણે લોટ છે તેને આવી રીતે સેવ ઉતારવાની છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે સેવ ઉતરી રહી છે. ગેસની આંચ આપણે મીડિયમ ટુ હાઈ રાખવાની છે. સેવ સરસ રીતે તળાઈ ગઈ છે. હવે આપણે તેને બહાર કાઢી લઈએ. તમે જોઈ શકો છો કે સેવ એકદમ મસ્ત દેખાઈ રહી છે. હવે આપણે તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ.
તૈયાર છે આપણી એકદમ ગરમા ગરમ, ટેસ્ટી અને ક્રિસ્પી એવી ચણાના લોટની સેવ. તમે જોઈ શકો છો કે આપણી જે સેવ છે તે કેટલી સરસ ક્રિસ્પી બની છે, એકદમ સરસ કટકા થઈ રહ્યા છે. જો મિત્રો, તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. Thank you.